વલસાડના ગુંદલાવ હાઈવે પરથી બાર પોઈન્ટ પિસ્તાલીસ લાખના દારૂના જથ્થા સાથે યુપીનો કન્ટેનર ચાલક ઝડપાયો, બે વોન્ટેડ. વલસાડ એલસીબીની ટીમને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે ગુંદલાવ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરના મુંબઈથી અમદાવાદ જતા રોડ પર વોચ ગોઠવી ઊભા રહેતા કન્ટેનરને અટકાવી તેની અંદર તપાસ કરતા બાર પોઈન્ટ પિસ્તાલીસ લાખના દારૂના જથ્થા સાથે ઉત્તર પ્રદેશના કન્ટેનર ચાલકની ધરપકડ કરી છે, જ્યારે દારૂ ભરાવનાર બે આરોપીઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન બાતમી મળી કે એક કન્ટેનરમાં દારૂ ભરી અમદાવાદ તરફ જઈ રહ્યું છે. જે બાતમી આધારે વલસાડ એલસીબીની ટીમ વલસાડના ગુંદલાવ હાઈવે પર આવેલ ફલાહ હોટલની સામે મુંબઈથી અમદાવાદ જતા હાઈવે રોડ પર વોચ ગોઠવી ઊભા રહેતા બાતમીવાળું કન્ટેનર નંબર જીજે સોળ એ વાય ચુમ્માલીસ અઢારને અટકાવી તેની અંદર તપાસ કરતા દારૂ અને બિયરના બોક્સ નંગ એકસો આઠ જેટલી નંગ ત્રણ હજાર આઠસો છોતેર, જેની કિંમત રૂપિયા બાર લાખ પિસ્તાલીસ હજાર એકસો વીસનો મોબાઈલ ફોન બે નંગ કિંમત પંચાવનસો રૂપિયા તેમજ કન્ટેનરની કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ બાવીસ લાખ પચાસ હજાર છસો વીસના મુદ્દામાલ સાથે પકડાયેલ આરોપી કન્ટેનર ચાલક વિજયકુમાર ઉર્ફે સંદીપ શ્રીકૃષ્ણ તુન્ના રાઠોડ, જેમની ઉંમર તેત્રીસ વર્ષ, ઉત્તર પ્રદેશના રહેવાસી, એમની ધરપકડ કરી છે. જ્યારે દારૂનો જથ્થો ભરવા માટે અંશુ યાદવ, જે અંકલેશ્વરના રહેવાસી છે, તેમજ દારૂનો જથ્થો ભરેલ કન્ટેનર આપનાર કલ્લુ અવધેશ રાઠોડ, જે ઉત્તર પ્રદેશના રહેવાસી છે, તેમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. જે અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.